વલસાડના પારનેરા ડુંગર પર લાગી આગ. વલસાડના ધાર્મિક અને પ્રવાસન સ્થળ તરીકે પ્રખ્યાત એવા પારનેરા ડુંગર ઉપર આગ લાગવાનો બનાવ બનતાની સાથે ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી અને સ્થાનિકોએ વહેલી તકે આગ ઉપર કાબૂ મેળવી લેતા મોટી હોનારત થતાં અટકી ગઈ હતી. ત્યારે આ ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ખ્યાતનામ એવા પારનેરા ડુંગર ઉપર આજે વહેલી સવારે અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. જો કે આ આગ કેવી રીતે લાગી તે કારણ હજી સુધી અકબંધ છે. ત્યારે આગ લાગતાની સાથે જ આગ ઉપર કાબૂ મેળવવા માટે તાત્કાલિક સ્થાનિક રહીશો અને વન વિભાગના કર્મચારીઓ દોડી આવ્યા હતા અને ઇનકેન પ્રકારે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.